માતાજી મિત્રો, અમે વિડીયો બનાવીએ છીએ, વિલોંગ બનાવી નાખીએ છીએ, પણ અમારી શરૂઆત થાય એટલે અમને ઓછું ફાવે. એટલે અમને પબ્લિક કહે, અમારા સંબંધી કી મિત્રો બધા કી કે તમે હજુ બરોબર નહીં બનાવતા. આસ્તા આસ્તા આવડશે, એ તો શરૂઆત કરીએ તો આવડે ને ગોવાજી.
સાચી વાત.
પેલું પગથિયું
પેલું પગથિયું ચડ્યા આવ્યો.
પેલું પગથિયું ચડ્યા પછી વારા પરથી વારો.
બરોબર,
હા, જોઈએ જો જો ભૂલ થાય કહેતા રહેજો, અમે સુધારવાની કોશિશ કરશું. બરોબર ગોવાજી?
સાચી વાત.
પણ વિડીયો તો બનશે જ, વિડીયો તો વિડીયો તો રોજ બનશે.
બનશે.
જેમ કે બીજું કોઈ કોમ હોતું નહીં અમારે.
હમણાં
અમારે હા કોમ ધંધો અમારો, હોટલ અમારી બંધ, ગોવાજીની હોટલ બંધ.
લગનમાં જઈએ.
લગ્નની સિઝન ચાલુ હોય એટલે અમારે રોજ લગ્નમાં જવાનું હોય, સગા સંબંધીઓનો નૂતરો આવે તો એ સાચવવાનું હોય ને. નંદાસણ આવવા થયું છે મિત્રો. અને નંદાસણની તો એક ખુદની એક મસ્ત સ્મેલ છે,
મસ્ત કુદરતી કુદરતી
કુદરતી એક સ્મેલ, એ તો તમે બધાએ લીધેલી જ છે, લીધેલી જ હશે કે ઓય નીકળી એટલે હરેકને ફ્રીમાં મળે જ છે. એક
ડમરા જેવું ગંધાય.
સ્મેલ એ ફ્રીમાં હરેક નો લાભ મળે એનો લેવાનો. ઊંઘમાં માણસ હોય તો ખબર પડી જાય કે નંદાસણ આવ્યું.
ઊંચા ઊંચા જઈએ તો ખબર પડતા કે જીરાની સ્મેલ આવી,
હા, ઊંઝા આવ્યું હોય તો ખબર પડે કે હા બરોબર, જીરાની ખબર પડી જાય કે ઊંઝા આવ્યું ખરેખર.
જીરાની સ્મેલ આવી. નંદ
એમ નંદાસણ, હા બરોબર, એમ નંદાસણની ખબર પડી જાય ઊંઘમાં માણસ હોય ને. આપણા આજુબાજુના પેસેન્જર ને તો ઊંઘી જ જવાની જરૂર હોય. આવવાનું સ્ટેશન થાય એટલે બસમાં શું કરે, ઊંઘી જ જાય.
ઊંઘી જાય,
કે ડાયરેક્ટ સ્મેલ આવે એટલે પછી જાગવાનું આવે એમને કે એ હવે આપણું સ્ટેશન આપવા થયું, નંદાસણ આવી ગયું.
વાત ખાવો પડે. નંદા આવી ગયું.
એ તો તમે એનો લાભ લીધેલો જ હશે એરિયા સ્મેલનો. શું કેવું, હરેકે લીધેલો.
સાહેબ સહી વાત હે.
તો આગળ જોઈએ, રાજપુર થઈને જવાનું, રાજપુર થઈને જવાનું. આગળ જઈને પછી બીજું આગળના મિત્રોને તમને મળાઈએ. આજ કની કની મુલાકાત થાય. નંદાસણ આવી ગયું ને, હા હોટલ. આ રહ્યો નંદાસણ નો પુલ.
પુલને નીચે અમે ઉતર્યા છીએ.
હા હા, આપડા ગેસ ગેસ અલ્યા પણ ગેસ તો પુલ ઉપર થઈને જવાય સારું હતું ગોવાજી.
અમારે ગેસ પુરવાનો છે ગાડી.
તો આગળ ગેસ પંપ.
એવું પહોંચીએ નહીં
ઓ હા આગળ, હા બરોબર બરોબર. હા નંદાસણ આપણે પહોંચી ગયા. હવે ગેસ પુરાઈને પછી આગળ આગળ વધીએ પછી.
વધીએ.
ઓકે, આ બાજુ કડી અમદાવાદ, બરોબર. તો મિત્રો, નંદાસણથી પાછું રિટર્ન
અમારે કોઈ પાછા રહી ગયું તો ભૂલી ગયા હતા, પાછા લેવા જઈએ છીએ ભાઈ.
પાછું રિટર્ન જવાનું થયું, જેમ કે ગેસ પુરાવાનું બાકી જ રાખ્યું નહીં.
પાછું સાહેબ
અમારા કાકાનો છોકરો એક
એમનો ફોન આવ્યો તે કે મને લઈ જાઓ, તો પાછા આવ્યા
દિલીપભાઈ, અમારા હા દિલીપભાઈ નો ફોન આવ્યો કે મારે આવવાનું, તમે આવો પાછા, એટલે અમે પાછા જઈએ છીએ. આજે એમની ગાડીમાં થોડી તકલીફ થઈ એટલે અમે જઈએ પાછા એમને લેવા માટે સ્પેશિયલ, અને એમને લઈ,
એમને લેવા. પછી અમે ને તે પછી જઈએ.
હા એમને લઈને પછી તમને બતાવીએ. અમારે હવે જઈએ જમવા બધા. હા, નહીં જમવાનું? ચમ એવું? વેવાઈ મળ્યા વેવાઈ. કેવું મહેમાન, મજામાં? શાંતિ? અમારા હા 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 અમારા બનેવી અને નવા વેવાઈ થવાના. હા, અમારા સુરેશભાઈ માસ્ય માસ્ય સુરેશભાઈ, બધો વ્યવહાર તમારે થોડી તો કરા જીતુભાઈ એનથી મોટા પા કે જીતુભાઈ ઈયોના જોડી વ્યવહાર.
ના, જીતુભાઈ જોડે.
ઓકે, ના જમવાનું બાકી.
તમે જમી લીધું? તો જમી લ્યો પેલા તાર, કારણ કે જમણવાર પતો આવે લગભગ બધા જમી લે.
ઓકે, જમી લઈએ. તમે જમ્યા?
હા, પેલા જમી લીધું.
તો આપણા ઘરનું જ છે ને, જમી લઈએ.
હા, ઘરનું ઘરનું જ છે.
પેલા
અમારા અરવિંદભાઈને વોટ આપજો.
વોટ આલજો.
કમરનું નિશાન,
આગળ આગામી ચૂંટણીમાં
અને
કમરનું.
અરવિંદભાઈ ઉભા રહેવાના છે.
આગળની ચૂંટણી મોવા પાછળની તો જતી રહેલી હે.
પાછળની તો જતી રહેલી છે.
હા, અને આગળની ચૂંટણી વોટ આલજો.
આવજો.